શહેરમાં કલાલી વિસ્તારના એક ગરબાથી ગત મોડી રાત્રે સીએની વિદ્યાર્થીની અને તેના ફ્રેન્ડ અંકોડિયા વિસ્તારની કેનાલ રોડ પર ટુ વ્હીલર લઈને ગયા હતા. બુકાનીધારી ત્રિપુટીએ લગભગ દોઢેક વાગે ચાકુ બતાવી સોનાનો દાગીનો, બે આઈફોન અને રોકડ મળી અંદાજે રૂપિયા એક લાખની લૂંટ કરી ત્રણ ફરાર થઈ ગયા હતા. શહેરના ગોત્રી વિસ્તારમાં રહેતી ચોવીસ વર્ષની સીએની વિદ્યાર્થીની અને ત્રીસ વર્ષનો યુવક નવરાત્રીના ત્રીજા નોરતે કલાલી વિસ્તારના એક ગરબામાંથી નીકળી લક્ષ્મીપુરા તરફ આવ્યા હતા, જે બાદ બંને કેફેમાં બેસવા ગયા હતા. ત્યાં કેટલાક પરિચિત લોકો હોવાથી તેઓ અંદર ગયા ન હતા, જે બાદ એક્ટિવા પર બંને અંકોડિયા કેનાલના રોડ તરફ ગયા હતા. તેઓ ઢાળ ચડીને કેનાલ રોડ પર અંકોડિયા તરફના જવાના રસ્તે આગળ વધ્યા. અંધારો અને સુમસામ રોડ હોવાથી યુવકે વાહન અટકાવ્યું અને યુટર્ન માર્યો હતો. દરમિયાન ત્યાં ત્રણ બુકાનીધારીઓ ઘસી આવ્યા હતા, જે બાદ ચાકુ બતાવી બુકાનીધારીઓએ ગુજરાતી ભાષામાં ધમકી આપી હતી. યુવક યુવતીને ધમકાવી સોનાનો દાગીનો, બંનેના આઈફોન અને રોકડ રૂપિયા એક હજારની લૂંટ કરી ત્રણેય ફરાર થઈ ગયા હતા. જે બાદ તેઓએ કોઈ રાહદારી પાસે મદદ માંગી અને ફોનથી જનરક્ષક નંબર એકસો બાર પર કોલ કરી ઘટના અંગે પોલીસને જાણ કરી હતી. આ મેસેજ મળતા જ લગભગ પોણા બે વાગ્યાની આસપાસ પોલીસની ચારેક પીસીઆર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. છેવટે હદ જિલ્લાની નીકળતા સમગ્ર પ્રકરણ તાલુકા પોલીસ સ્ટેશને પહોંચ્યું હતું, જે બાદ પોલીસ દ્વારા યુવક અને યુવતીની પૂછપરછ કરવામાં આવી હતી. ઘટના શું બની, સ્થળ પર શું બનાવ બન્યો, કેટલા વાગ્યાનો બનાવ વગેરે જેવી વિગતો પોલીસ દ્વારા એકત્ર કરવામાં આવી હતી. દરમિયાન ભોગ બનનાર યુવક યુવતીના પરિવારના સભ્યો પણ તાલુકા પોલીસ સ્ટેશન દોડી ગયા હતા. બીજી તરફ ગુનેગારોનું પગેરું મેળવવા માટે પોલીસ વિવિધ દિશામાં તપાસના ધમધમાટ શરૂ કર્યો. જોકે આ સમગ્ર ઘટનામાં ભોગ બનનાર યુવક કે યુવતી દ્વારા ગુરુવારે મોડી સાંજ સુધી પોલીસને ફરિયાદ આપવામાં આવી નથી.
અમારી નર્મદા કેનલ જે મેઇન અંકોડિયા લક્ષ્મીપુરા રોડ પર જતી કેનલ, એના ત્યાંથી એક બાયપાસ માઇનોર કેનલ જાય છે. એમાં પોલીસના વિસ્તાર વહેંચેલા છે. કેનલની પેલી તરફ લક્ષ્મીપુરા છે, કેનલની આ તરફ અમારું ગ્રામ્ય વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન છે. પોલીસ સતર્ક જાહેરનામું બહાર પાડેલું છે, અવાવરું જગ્યા બેસવું નહીં. તે છતાંય અમે ડેલી જોઈએ છે કે અહીંયા ખુલ્લા કપલો બેસે છે. અમારા ગ્રામજનો આવતા જતા, દીકરીઓ ભણવા જતી, એ એક શરમજનક પરિસ્થિતિમાં મુકાઈ જાય છે. ત્રણ તારીખે એવી બીના બની કે કપલ બેઠું હતું, ત્યાંની ખેંચતાણ થઈ અને એના મોબાઈલને એનું સોનું એ જે લૂંટવાની કોશિશ થઈ ને બાઇક ત્યાંથી પસાર થતાં એની લાઇટ પડતા એ લોકો ભાગી ગયેલ ત્રણ ઇસમો, જેની શોધખોળ પોલીસ રાત્રે અમને ફોન કર્યો અને પોલીસ સીસીટીવી કેમેરા ચેક કર્યા. પોલીસ આખું અંકોડિયા છાવણીમાં સર્જી દીધેલું હતું અને એડવાન્સ બી પોલીસ નવરાત્રિ પહેલાં બી તૈયારી રૂપે અમારા કઈ જગ્યા ગરબા થવાના છે, કઈ શું થવાનું, કઈ કઈ પોઈન્ટ અવાવરું છે, બધા એમને નોંધ કરેલા હતા. તે છતાંય આ લોકો પોલીસને પોલીસના કાયદાથી વિરુદ્ધ અલગ અવાવરું જગ્યા અંધારામાં બેસે એટલે એનું આ ખોટો ઉપયોગ થઈ રહ્યો છે આ જગ્યાનો.
અ, ગત વર્ષે બી આવી જ એક ઘટના બની હતી ભાઈની સાથે.
બની શકે કે એવી ઘટના ફરી વખત?
એકસો દસ ટકા એવી ઘટના બનવાની તૈયારીમાં જ હતી, પણ એક લાઈક એક બાઇકની કોશિશથી બાઇક અહીંથી પસાર થતું હતું એટલે બધું થયું નથી. બાકી સો ટકા એની લૂંટફાટ તો કરી જ ગયા છે, એના અડપલા બી કરી ગયા છે, બધું એકસો દસ ટકા થયું છે.
પોલીસ પ્રશાસનને પેટ્રોલિંગ વધારવું જોઈએ.
પોલીસ પ્રશાસનને સલામ મારું છું. દસ જ વિધિન દસ મિનિટમાં ચારે તરફ પોલીસ અમારું ગામ, અમારા તળાવમાં ખૂંદીવડી, અમારા ભાગોર, અમારી કેનોલો બેનોલો બધું જ, અને તો પહેલા દિવસથી જ ચાલતું હતું. પણ એક અવાવરું જગ્યાએ જઈને અલગથી માણસ બેસે અંધારામાં તો પોલીસ બી એમાં શું કરી શકે?
તમે
આજુબાજુ ખાલી દારૂની બોટલો અને ગ્લાસો પણ મળી આવે છે. એ બાજુ દારૂની મોટી મોટી વાતો કરે છે.
એકચ્યુઅલી આ સ્પોટ પર તો હું પોતે નહીં આવતો, એનું કારણ છે આગળ એક રસ્તો સિવાય પાર્ટી પ્લોટથી એક આગળ રસ્તો બ્રિજ ખુલ્યો ને તો અમારા ગ્રામજનો ત્યાંથી વધારે પડતા અવર જવર કરે છે. એટલે આ સ્પોટ હવે મારા નજરમાં આવ્યું. હું પહેલી વાર આ મારા પંદર વર્ષની સરપંચની એમાં કારકિર્દીમાં પહેલી વાર ઓરડીમાં અંદર ઘૂસ્યો છું, તે જોયું છે એકદમ અવાવરું જગ્યા છે અને એકસો દસ ટકા અમારા અંકોડિયાના અંકોડિયા ગામ માટે કલંકરૂપ જગ્યા છે. બનતા બનતા રહી ગયો કિસ્સો, પણ હવે અમે સતર્ક થઈને આની કાળજી પોલીસને મદદ કરવાનું કામ કરીશું.
યુવાનોને એક મેસેજ શું આપવા માંગશો, જે રીતે નવરાત્ર પછી રાત્રે આવી રીતે અવળી જગ્યા પર આવે છે, એમના માટે શું?
ખરેખર તો માતાજીના નવરાત્ર જ કરવાના હોય અને અવાવરું જગ્યાએ કપલોએ બેસવું ના જોઈએ. ખાસ કરીને દીકરીના માતા પિતાને કહેવા માગું છું કે અવાવરું જગ્યાએ ના બેસે તો સારું, જેથી પોલીસ પ્રશાસન તો તમારી દીકરીને પકડશે તો તમે સિફારસો મારશો કે મારી દીકરીને કેમ પકડી, આ કર્યું, ઓળખાણ લાવશો, બરાબર છે. જ્યારે બધું લૂંટાઈ જશે તો પોલીસ બી કશું નહીં કરી શકે. પોલીસ આપણી સુરક્ષા અને સહકાર માટે જ છે, પણ આ લોકો એવી અંધારી જગ્યા શોધે છે, પણ આજથી આ બધું ભૂલી જવાના છે. અમારા ગામ લોકો સતર્ક થઈ ગયા છે, અમારી અંકોડિયા ગ્રામ પંચાયત સતર્ક થઈ ગઈ છે. જેટલા બી અવાવરું પોઈન્ટ છે અમે પોલીસના કોન્ટેક્ટથી એ બધા પોઈન્ટ બંધ કરવા જઈ રહ્યા છે.
એટલે તમારા દ્વારા હવે સતર્ક રહીને રાતના પણ.
રાતના બી વોચ રાખીશું, દિવસે બી વોચ રાખીશું અને પોલીસને સહયોગ કરીશું.